જય માતાજી બધે દારાને. આપણો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. મિત્રો, બધાને ખૂબ સપોર્ટ છે અને સપોર્ટ કરતા રહેજો. આપણે માકડા. જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. ખૂબ બધાનો સપોર્ટ છે મિત્રો, સપોર્ટ કરતા રહેજો. આપણે 20ની જારીનો વાવેતર છે. 39 નંબર માંડવી છે અને 20ની જારી એમાં હાથી જોઈ લો. ચાર રાંભુ, ચાર રાપુ છે અને ત્રણ હારું લઈએ, એક પાછી એકમાં એક આવે. તો હવે આપણે કરીએ શરૂઆત. હાલો માકડા, હાલો બાપ, હાલા. આપણા માકડા થઈ ગયા હાલતા. આપણા માકડાથી હાલતા. રાહો પકડવી પડે માકડાની. બાય બાય. જો મિત્રો, આવું હાલે. આની કોમ બાકી છે, આની કોમ હાલી ગયું. મિત્રો, આપણે છે ને હાથી જોઈડું હતું, વરસાદ આવી ગયો, છોડી નાખ્યો. આવી રીતે ચાલુ છે વરસાદ. આપણે બળદન બાંધ નાખ્યા, હાથી છૂટી ગયા.